બનાસકાંઠામાં કાંકરેજ તાલુકાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીના પટમાં સતત બિનઅધિકૃત રેતી માફિયાઓ બેફામ બન્યા છે. ત્યારે રેતી માફિયાઓ દ્વારા રાત દિવસ ગેરકાયદે રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે. શિહોરી, કંબોઈ, વડા, બલોચપુર, નાના જામપુર અને દુદાસણની હદમાં આવેલી બનાસ નદીમાં ભૂમાફિયાઓ દ્વારા બેફામ ગેરકાયદે ખનન કરવામાં આવી રહ્યું છે. ગેરકાયદે ખનનના કારણે નદીમાં વીસ ફૂટ જેટલી મોટી ખાઈ જેવા ખાડાઓ બની ગયા છે. રેત ખનન માફિયાઓ સ્થાનિક તંત્રની આંખોમાં ધૂળ નાખી ગેરકાયદે પ્રવૃત્તિ કરતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. રોયલ્ટી પાસ પરમિટ વગરના રાત દિવસ ઓવરલોડ ડમ્પરો હાઈવે પર દોડતા નજરે પડે છે. જેમાં બનાસકાંઠા ખાણ ખનીજ વિભાગ દ્વારા કંબોઈ ચોકડી ઉપર પોઈન્ટ ફાળવવામાં આવ્યો છે, તેમ છતાં માત્ર પાંચ કિલોમીટરની હદમાં ખુલ્લેઆમ બિનઅધિકૃત રેતી ખનનની પ્રવૃત્તિ ચાલી રહી છે.